જય માતાજી મિત્રો, જો શૂટિંગનું કામ ચાલી રહ્યું છે. મેકઅપ ફેર ફરીવારથી નવી શરૂઆત, નવીનતા, મસ્ત. રોહિત, પાયલ, પૃથ્વીરાજ, જોરદાર વિડીયો સોંગ આવી રહ્યું છે. તમારે બધાને ફૂલ સપોર્ટ કરવાનો છે. કોણ કોણ સપોર્ટ કરશે એ ફરજિયાત કોમેન્ટ કરશે. ઓના અંદર બહુ સારો મેસેજ ને એના છોકરા માટે બહુ સારું ગીત, સરસ મજાનું આવવાનું છે. પૃથ્વીરાજ, કેવું ગીત છે?
બોલો,
મસ્ત છે?
હા, મસ્ત.
ઊંચું તાકો. ચલો,
જાઓ, બોલો.
ચાર આવવાનું છે ગીત ચાર પાંચ દિવસમાં.
હા, ચાર પાંચ દિવસમાં.
શું કરવાનું બધાને?
સપોર્ટ કરજો બધાએ.
સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ ને લાઈક સબસ્ક્રાઈબ કરજો.
હા, આપણે જેવો સપોર્ટ કર્યો હે,
ફૂલ.
જોરદાર એમ ને?
મસ્ત કર્યો, જોરદાર. હા,
બરાબર. ચલો, એમને પપ્પા છે, શું કહેવાનું થાય છે?
ના, ગબ્બરભાઈનો સપોર્ટ બીજો સારો છે. અમારે પૃથ્વીરાજને અત્યારે ખૂબ એમના માટે વીડિયો જુઓ, સપોર્ટ કરજો, લાઈક કરજો અને આવવાનું છે,
તમે પણ બધા વિડીયો જોવો છો, બધા સપોર્ટ કરજો. અને વિડીયો ગીત આવવાનું છે, ઘણા બધા ગીતો આવી રીતના ભેળા આવશે અને તમે બધા સપોર્ટ કરજો.
આવશે અને બીજા
ભજનના પ્રોગ્રામ હોય તો બોલાવજો, ગરબાના પ્રોગ્રામ હોય તો બોલાવજો.
બોલાવજો બોલાવજો અને
પૃથ્વીરાજને આંખોએ દેખાતું નથી પણ અવાજ બહુ સારો છે, તમે બધા સપોર્ટ કરતા રહેજો.
નથી સારો છે, કરતા રહેજો,
આ એમનો બાબલો છે, અમને ભેળું ગાયું છે. કેવું ગીત છે?
મસ્ત.
મસ્ત છે, મજા આવી ગાવાની?
હા,
કેટલી મહેનત થઈ ગાવામાં? બહુ થઈ, બરાબર. આ ચાર છોકરાને ગૌરવતા ખૂબ જ સમય થયો છે. તમારે ખાલી સોશિયલ મીડિયાથી ઘરે બેઠા બેઠા સપોર્ટ કરવાનો છે. શું કહેવાનું થાય છે? આ અમના પપ્પા છે.
ગબ્બરભાઈએ નિસ્વાર્થ ખૂબ મહેનત કરી છે, એટલે તમે બધા પણ મહેનત કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તમારા કંથી કોઈ વધારે જોતું નથી, પણ સોશિયલ મીડિયા દ્વારા
બસ બસ, સપોર્ટ સપોર્ટ
સપોર્ટ
સપોર્ટ કરતા રહેજો.
કરજો.
કરજો, કરતા રહેજો.
આ ગીતમાં તો બરાબર, પણ અમના ઘણા બધા બીજા ગીતો આવે એમાં તમે બધા સપોર્ટ કરજો.
હા, બધા બધા સપોર્ટ કરજો.
ચલો રોહિતજી, કેવું ગાયું છે?
મસ્ત.
મસ્ત ગાયું છે. ઘણા બધા રોહિતના તો ગીત હિટ છે, તમને ખબર જ છે. વાલા પપ્પા બહુ જોરદાર ચાલ્યું હતું, મિલિયન થઈ ગયું હતું. એના પછી ગરમા ગરમ શીરો અને ખેતી કરજો, રક્ષાબંધનના ગીતોના ઘણા બધા ગીતો એવા હિટ છે. પણ ફરીથી આમ તો હું મારા બાબલા એકલાને ગવરાઈ શકું છું, મારો સ્ટુડિયો છે, પણ આ ચાર છોકરાને ભેળાઈ માટે ગવરાયું છે કે એમને નોલેજ મળે, ભવિષ્ય એમનું ઉજળું જાય, આગળ કોઈક નવીનતા કરી શકે. તમારા બધાના ફૂલ આશીર્વાદ હશે તો કદાચ બોલિવૂડના શોમાં પણ આ છોકરાનો ચાન્સ આવી શકે છે. તમે તમે જેવો સપોર્ટ કરો એવો તમારો. ચલો, પાયલને મેકઅપ ચાલુ છે. પાયલ, કેવું ગીત હતું?
મસ્ત.
મજા આવી ગાવાની?
હા, જોરદાર.
જોરદાર એમ ને? કેટલા ગીતો રોહિત ભેળા ગાયેલા હે તે?
ઘણા બધા ગાયા.
ઘણા બધા ગાયા છે. પ્રોગ્રામ કેવા ચાલે?
મસ્ત જાય છે.
મસ્ત ચાલે છે ને? તો તમે બધા ખૂબ સપોર્ટ કરજો. એક એક પ્રોગ્રામમાં પાયલને લઈ ગયો હતો તો સો થી સાત હજાર બક્ષિસ આવી હતી. પણ ઘણા બધા પ્રોગ્રામમાં લોકો પાંચ દસ હજાર બજેટ આલતા હોય છે. આવા નાના કલાકારોને પણ સપોર્ટ કરતા રહેજો બધા. અને બહુ મસ્ત ગીત ગાયું છે. વધારે તો તમને બધાને ખબર જ છે, અમને બધાએ ઘણા ગીતો આવે છે અને શૂટિંગ કરવાવાળા છે અમારે સાગરભાઈ. સાગરભાઈ કેટલા ગીતો શૂટિંગ કર્યા અર્જુનભાઈના?
ઘણા બધા ગીતો શૂટિંગ કર્યા છે.
બહુ ગીતો શૂટિંગ કર્યા છે. એમનું કોમકાજ બહુ સારું છે. શેખલા એમનો સ્ટુડિયો છે. લગ્નના પણ બહુ કોમ સારા કરે છે અને એમનું કોમની અંદર તો કહેવું ના પડે, જેમ કે અર્જુનભાઈના ગીતો કરતા હોય એટલે વધારે કોઈ કહેવાનું આવતું નથી. અને રોહિત એને ઘણા બધા ગીતો કર્યા છે, બધા ગીતો મિલિયનમાં જ્યાં છે. અને બધાને જય અખતમાં, બધા ખુશ રહજો. ચિયા ચિયા ગોમથી જુઓ છો એ તો ફરજિયાત કોમેન્ટ કરજો, અમને ખબર પડે કે અમારા વિડીયો કોણ, હા કોણ કોણ જોવે છે વિડીયો.
બધા સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી, જય અખતમાં.